જય ગજાનંદ, જય માતાજી. પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રનું રાશિ પરિવર્તન આ પાંચ રાશિના લોકોને રહેશે લાભદાયી. તો કઈ છે આ પાંચ રાશિ જેના માટે શુક્રનું પરિવર્તન ઘણા બધા સુખો લઈને આવે છે? એ જાણતા પહેલાં કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય, પંદર સપ્ટેમ્બર એટલે કે સોમવારે રાત્રે અગિયાર ને વીસ મિનિટે શુક્ર વર્તમાન રાશિ કર્ક રાશિને છોડીને ગ્રહોના રાજા સૂર્યની સિંહ રાશિમાં પ્રવેશ કરશે અને ત્યાં નવ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી રહેશે, જેના કારણે આ પાંચ રાશિના લોકોના જીવનમાં પ્રેમની ઉણપ પૂરી થશે, સૌંદર્યમાં વધારો કરાવશે અને લોકો તેનાથી આકર્ષિત થશે, દાંપત્ય જીવનમાં સુખ અપાવશે, કલાત્મક શક્તિમાં રંગ લાવશે, આત્મવિશ્વાસમાં વધારો થશે, નિર્ણય શક્તિ મજબૂત થશે, અધૂરા પડેલા કાર્ય પૂર્ણ થશે, વૈભવ સુખ શાંતિની પ્રાપ્તિ કરાવશે. આ પાંચ રાશિ છે. પહેલી રાશિ મેષ, બીજી રાશિ વૃષભ, ત્રીજી રાશિ કર્ક, ચોથી રાશિ સિંહ અને પાંચમી રાશિ ધન. તો આ પાંચ રાશિના લોકો માટે શુક્રનું પરિવર્તન લાભદાયી રહેશે. જય ગજાનન, જય માતાજી.